નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું G-NewsGujarati આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે એક એવી વાત કરવાની છે કે જે બધી મીડિયાઓ જે ઓછું કવર કરે છે તેના વિશે મિત્રો આપણે વાત કરી છે. તો મિત્રો, મુખ્ય મુદ્દો એ છે કે ગુજરાતમાં લોનમાફી ક્યારે થશે? કે મિત્રો, આ એક ખૂબ જ મોટો સવાલ છે કે ગુજરાતમાં લોનમાફી ક્યારે થશે, તેના વિશે મિત્રો આપણે વાતચીત કરીએ કે ગુજરાતની લોન માફીની સ્થિતિ શું છે મિત્રો, કે છેલ્લી લોનમાફી મિત્રો બે હજાર અઢારમાં થઈ હતી અને મિત્રો હવે બે હજાર પચીસ ચાલે છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે સાત વર્ષ સાત વર્ષ જેવું થઈ છે થઈ ગયું છે કે સાત વર્ષ પહેલાં લોનમાફી થઈ હતી. અને હવે મિત્રો બે હજાર છવ્વીસ પણ ખૂબ જ નજીક છે કે બે હજાર છવ્વીસના હવે કોઈ વધારે દિવસો બાકી નથી. પણ મિત્રો લોન માફીનો હજી સુધી પણ કોઈ સમાચાર ખાસ એવા આવ્યા નથી કે મિત્રો સરકાર શું કરે છે આના વિશે, કે સરકારે મિત્રો આપણે ઘણી બધી અપીલ પણ કરેલી છે, પણ મિત્રો સરકાર આના વિશે ખૂબ જ ધ્યાન દેતી નથી. અને મિત્રો આપણે અન્ય રાજ્યોનું ઉદાહરણ લઈએ તો તામિલનાડુ છે, દિલ્હી છે, રાજસ્થાન કે ઝારખંડ છે, જેવા મિત્રો અન્ય રાજ્યોમાં તાજેતરમાં એકથી લઈને બે લાખ રૂપિયાની લોન મિત્રો લોનમાફી કરી છે. પણ મિત્રો હજી ગુજરાતના એક પણ બે હજાર અઢારમાં લોનમાફી થઈ હતી તેના પછી એક પણ લોનમાફી હજી સુધી થઈ નથી. તો મિત્રો જો આ રાજ્યમાં શક્ય છે તો મિત્રો ગુજરાતમાં કેમ નથી? મિત્રો આના વિશે એક મોટો સવાલ છે કે આ મિત્રો અમુક જે બીજા રાજ્યોમાં મિત્રો લોનમાફી થાય છે તો એના વિશે મિત્રો ખૂબ જ મોટો સવાલ છે કે ગુજરાતમાં કેમ લોનમાફી થતી નથી? તો મિત્રો ગુજરાતની અમુક સમસ્યાઓ મિત્રો પાછળ છે કે ગુજરાતમાં હંમેશા મુદ્દાઓમાં પાછળ રહે છે કે મિત્રો આવા જે અમુક મુદ્દાઓ હોય છે, લોનમાફી છે કે બીજા કોઈ હપ્તા વધારાને લઈને છે, તો મિત્રો આના પાછળ ગુજરાતનો મિત્રો હંમેશા આવા મુદ્દામાં પાછળ હોય છે. તેનું ઉદાહરણ મિત્રો આપણે આપીએ કે પીએમ કિસાન યોજનાના મિત્રો બે હજાર રૂપિયાના હપ્તા ગુજરાતમાં યોગ્ય રીતે નથી મળતા. કેમ તમે જોવો છો મિત્રો કે વીસમો હપ્તો આપણે ફેબ્રુઆરીમાં આવી ગયો, કારણ મિત્રો એકવીસમો હપ્તો ક્યારે આવવાનો હતો? સોરી મિત્રો, ઓગણીસમો હપ્તો આપણે પહેલાં આવી ગયો હતો ફેબ્રુઆરીમાં. તો મિત્રો વીસમો હપ્તો આપણે ક્યારે આવવાનો હતો? જુલાઈ મહિના. તો મિત્રો જુલાઈ પછી તમે જોવો છો જૂન મહિનામાં હતો, જુલાઈ પછી તમે જોવો કે જુલાઈ ગયો, ઓગસ્ટ ગયો, મિત્રો કેટલા મહિના આપણે વયા ગયા. મિત્રો ઓગસ્ટમાં છેલ્લે આપણે મિત્રો સ્ટાર્ટિંગમાં આપણે બે તારીખે આપણને હપ્તો આપવામાં આવ્યો. તો મિત્રો આટલી બધી વાર લાગી વીસમા હપ્તા માટે. અને મિત્રો રાજસ્થાનમાં એંસી હજાર ટન ખાતર ઝડપાયું જે ખોટી રીતે વેચાતું હતું. આવું ગુજરાતમાં પણ થાય છે મિત્રો. જ્યાં રાજસ્થાનમાં મિત્રો એંસી હજાર ટન ખાતર મિત્રો પકડાયું તે મિત્રો તેવું ગુજરાતમાં પણ થાય છે, પણ મિત્રો જે બહાર આવતું નથી. અને મિત્રો ભ્રષ્ટાચાર અને સંસ્કારની ભૂમિ છે આ મિત્રો, તેના માટે ખાતર અને અનાજની ચોરી જેમ કે ભ્રષ્ટાચારની વાતો ન્યૂઝ ટ્વિટર અને ફેસબુક પર પણ આવે છે. મિત્રો આવા અમુક વિડીયો પર તમે જોયા હશે કે ફેસબુક પર કે ઇન્સ્ટાગ્રામ કે ટ્વિટરમાં પણ મિત્રો તમે ઘણા વિડીયો એવા જોતા હો છો કે મિત્રો ભ્રષ્ટાચારી ખૂબ જ ફેલાવતા હોય છે. અને મિત્રો વિસાવદરમાં અનાજનો જથ્થો પકડાયો છે પણ પોલીસે એફઆઈઆર લેવા તૈયાર નથી. કે મિત્રો આ અનાજનો જથ્થો પકડાયો કે મિત્રો ઘણીવાર આપણે જોતા હોય છે કે ઘણા લોકો અનાજ સ્ટોર કરીને રાખે છે, તો મિત્રો તેનો આખો જથ્થો પકડાયો છે પણ મિત્રો તેના વિશે મિત્રો પોલીસ પણ એફઆઈઆર લેતી નથી. કહે છે કે મિત્રો આ ગુનો નથી, સર પોલીસ દ્વારા પણ કહેવામાં આવે છે કે આ ગુનો નથી એમ કહો તો આવું બીજો રાજ્યમાં નથી થતું, તે મિત્રો ગુજરાતમાં થાય છે.
અને સરકાર પર પણ મિત્રો એ સવાલ ઉઠી રહ્યા છે કે આપણી એક જ કેન્દ્ર સરકાર છે, નરેન્દ્ર મોદીની સરકાર, જો તેઓ નિર્ણય લે તો મિત્રો તો લોનમાફી તરત થઈ શકે છે. પણ મિત્રો તેના માટે ખાસ આપણે જે નિર્ણય લેવો પડે છે, પરંતુ ગુજરાતમાં મિત્રો આવું થતું નથી. હવે મિત્રો વાત એ છે કે લોનમાફી થવી જોઈએ તો બીજા રાજ્યોમાં લોનમાફી ચૂંટણીના માહોલમાં થાય છે અને મિત્રો શું ગુજરાતમાં પણ ચૂંટણીની રાહ જોવી પડશે કે મિત્રો જ્યારે ચૂંટણી આવે છે ત્યારે મિત્રો આપણે ઘણા સરકાર મિત્રો વોટ માટે જે લોનમાફી અને બીજા હપ્તા વધારા તે બધું ખૂબ જ કરતા હોય છે. તો મિત્રો ગુજરાતમાં પણ શું મિત્રો આપણે ચૂંટણીની વાટ જોવી પડશે લોનમાફી માટે? તો મિત્રો આપણે આપણે આગળ ખબર પડશે. પરંતુ મિત્રો ગુજરાતમાં આવું થતું નથી. તો કેમ નથી થતું તેના વિશે પણ એક ખૂબ જ મોટો પ્રશ્ન છે. તો હવે મિત્રો આપણે લોન આગળ વાત કરીએ કે ગુજરાતમાં લોનમાફી થવી જોઈએ કે નહીં, તો મિત્રો હવે તેના માટે પણ એક ખૂબ જ મોટો ક્વેશ્ચન માર્ક લાગી ગયો છે તેના ઉપર. તો મિત્રો આનો અભિપ્રાય તમે કમેન્ટમાં જરૂરથી અમને જણાવજો અને મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મિત્રો નવા સમાચાર માટે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો જોડાઈ જાજો G-NewsGujrat સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.